હા, ઓલો હું લઈને આવે આમ તો જોઈ. હા, હું લીધું?
સાયકલ લીધી.
હા, મને જોવા તો દે, હેઠો તો ઉતર, જોવા તો દે.
કાકુ લે, હા લે. મારી જો, મને મારા મોટો ભાઈ દે. જો માં લાઈટ છે, લાઈટ છે, જો જો લાઈટ.
આ શું છે? હા, નહીં, લાઈટ એમ થાય. હું
હમ જો
હં, જો લાઈટ એમ થાય. એ મને સક આય મને સકર દે, સકર દે, સકર દે.
લાઈટ પછી જો જો. હા લે, હા તું મને કેટલી કામમાં આવ્યો?
દે મારા ભાઈ બંને, હું તને કામમાં આવીશ. સકર દે ભાઈ બંને, તારો ભાગ લેતા હો, આઘો નહીં.
આમ આમ ઓલી ઓલી દુકાન એટલે તો જો આમ આવે ઈ દુકાન. લાઈ દુકાન આમ છે.
એ આમ જવાનું છે.
પાછો જલ્દી આવજે.
ઓ
અને સાયકલ ધીમી રાખજે, નવી છે.
આ હાલાન સાયકલ તો કેવી લાઈટ થાય છે. આ મોરે લાઈટ થાય એમ. કાક સાયકલ નો હાથ ફેરો કરવો જોઈએ. હવે સાયકલ કોકને વેચી દઉં. ઓલા ઓલા હિતિયા ગેરેજ વાળાને વેચું.
મારે મારા મોટા ભાઈને કહેવું પડે, ક્યાંય રખડતો હશે. એ બધા પાર્ટી કરે છે, આ જોજે હું આજ તો જો ને મારી જ નાખું એને. મારી સાયકલ લઈ ગઈ. ઓય આમાં ભાઈ રોતો રોતો આવે હે.
શું થયું?
ઓલો મારી સાયકલ લઈ ગયો નવી.
કોણ કોણ
ઓલો મારો ભાઈ પણ ધમલો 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 આ ધમલો મારી સાયકલ લઈ ગયો.
કયો હતો? કયો હતો? કયો? ઓય હાલ, હે ક્યાં? હે ક્યાં? મને કે.
એ આ મેં જોઈએ એના ભાઈ બંને ને એ
આ તો મરી ગયો, હાલી મારી નાખું.
મારી મારી જોઈ ઘટાડ દેવી હે એને.
તમે એના પૈસા કરા પછી બીજું
અરે મૂકું નહીં હો, મારી નાખું. એ કુંડા
અલા બાબા ઓય ધરી ગયો હે.
હાય એ ક્યાં
એ આમ ગયો આગો આગો.
બસ જો
એ તો મને નથી ખબર, આમાં ગુના ગુના ગયો.
બાહુબલી બંધ કરતો ઘડી.
એ આ સાયકલ હિતે ગેરેજ આગળ ગયો તો પાંચસો બેસો જે થાય વાપરવાનું તો થાય. આ આવી ગયું હિત્યા ગેરેજ. આવો આવો હિતા.
હા હા તો હા
આમાં બ્રેક કાલ ખોડી નથી. જો સાયકલ વેચવાની બોલ, કેટલા કિંમત થાય?
હા બ્રેક નથી થોડી નથી.
કેટલી કિંમત કેટલી થાય?
હું આને વધી વધીને પાંચસો રૂપિયા આપીશ.
બસ મારે એટલા જ જોઈએ છે.
હા તો પાંચસો રૂપિયા આપીશ.
જો લાઈટું તમ તો જો સુવિધા તને જોરદાર કરી છે.
હા હા
જો અહીંયા હોતન જો તને લાઈટ કરી દઉં. જો સાયકલ એટલે સાયકલ છે.
હા હા સમજાય.
જો
હા હા લાઈટ હોતન દેવાની હતા, નથી રાખવી.
પછી બંધ. ના ના, બધું દયા જ દેવાનું છે. હાલ તું કે દેશ કેટલા મને?
હા હું તને હે ને પાંચસો તો દઉં હુલા.
હા ડન, હાલ ડીલ ડન,
ડી ડી ડી
લઈ જાય.
હવે ને
ઘીરે જવાની તૈયારી કરતો લાગે એટલે તાળું માર્યું હો.
હા જો તાળું હોત ને મારી દીધું. હવે એને ઘડીક વાર બહાર મૂકી દઉં, પછી હમણાં જમીન આવી પછી પછી આને અંદર નાખી દઉં. ચાલ ગઈ ભલે પડી આઈના.
હા તો જમીન આય ત્યારે મને પૈસા દીજે.
હા તો કાંઈ વાંધો નહીં.
હા
અત્યારે મારી પાસે ઓમે તો પૈસા નથી. જમીન આવી ને પછી તને દઉં, લેતો આવું ઘરેથી.
હાલ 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 તો હું પેલો સાંજે આવીશ પાછો.
હા
હાલો હાલો, હવે પાંચસો નું થઈ ગયું. ઓલા ભલે ને રોતો, આપણે હું પાંચસો નું થઈ ગયું હવે. હાલ હાલ લીતા, હાલ હાલ, પાંચસો નું થઈ ગયું, પાંચસો નું થઈ ગયું.
એ દેખાય તો હે આમ ઓલો. એ Ranjit આમ ઓલો દેખાય હે, હાલ તો હાલ તો.
હમ પોતી ચાલજો ને, પોતી ચાલજો. નથી મારો વસન મજા આવે તમારે. પોતી ચાલજો, પોતી ચાલજો.
જો આ રહ્યો આ આ
કયો હતો કયો
હા
જો આ રહ્યો.
લાગી ખોટી લાગી.
પકા દિવસ પકા દિવસ તા
એ માર્યો.
એલા પણ ઘડી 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 તું આઘો રે, તું આઘો રે.
પકા એને પકડો તે પછી એને કા પકડો, પછી એને કા પકડો. પણ મારે એને પાંચસો રૂપિયા દેવાના તે કા એને પકડો.
પાંચસો એમને પાંચસો તાર દેવાના
હા
અલા તું પાંચસો વાળા.
એમને ઉપર ઉપર ઘડી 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 પાંચસો કેમ દેવાના
આયા કેને દેવાનું?
એ સાયકલ આપી.
વેલા તું પરબારી કોકની સાયકલ વેચી આવે. આ સાઈડમાં તું ઘડી સાઈડ,
હા
કા પણ
તું ઘડી સાઈડમાં
આ ભાઈ
કોની સાયકલ?
ચાલો તું આને લાગ
કોની સાયકલ? એલા ભાઈ એને પાંચસો રૂપિયા આપવાના.
ઓ દંડા માર્યા હતા યાદ છે?
એલા ભાઈ પાંચસો રૂપિયા આપવાના.
હે
એલા મને હું કે આય મને હું કે આય મને હું કે આ
એટલે આને આને આવડે પેલા આને નાખી દે. હાલો તો આને આને દાબો, આને દાબુ ઉભા રહ્યો, આને દાબુ, આને લ્યો.
તમારો સાયકલ જો.
દાદા આ લે, વાયરો ભરવાઈ ગયો.
સાયકલ મારીશ તમને.
સાયકલ લઈ, સાયકલ ક્યાં? સાયકલ ક્યાં ગઈ?
જો હાલો
સાયકલ
સાયકલ
તમને બતાડું.
સાયકલ તો મેં વેચી દીધી
હાલો, આ ભાઈ આ ભાઈએ
કોને વેચી તું?
આને પાંચસો રૂપિયા.
મને પાંચ
પાંચસો લે, પાંચસો લે.
આય ઉભર ઉભર.
સાયકલ ક્યાં મૂકી હતી? ક્યાં?
ઈ હાલો, ઈ હું તમને
ઈ આ ઈ હિતિયાન ગેરેજમાં.
હાલ તો એલા ગેરેજ.
હાલો હાલો.
સાયકલ તો લઈ મારે પરમારી બેસે. બોલો, કેવા માણસ થઈ ગયા.
આ જોરે સાયકલ આપણી દોડી સાયકલ લઈને ભાગી, ઓલો લઈને ભાગી, ઓલો લઈને ભાગી.
કોઈ દી સાયકલ હલાવ જવા દ્યો મને.
અડી ભાગી.
એ મને જવા દ્યો, એ મને જવા દ્યો, એ જવા દ્યો, એ કોઈ દી સાયકલ.
હવે તું બીજાની સાયકલ લઈને મારા કોઈ દી ગેરેજમાં નો નીકળતો, તને મારી મારી માર કોઈ દી માર સાયકલ લઈને બીજાની માર ગેરેજમાં નો આવતો તું. તારા ટાટિયા ભાંગી નાખી તો બીજાની સાયકલ લઈને આવ્યો તો. સમજી ગયો? મારી મારીને ધોઈલો કાઢી નાખી. જો કોઈ દી આવ્યો ને તો તને મારી નાખીશ. જો જા, જો જા, ની પાણાવાળી કરી. જો જા, જો જા, બીજી વાર દેખાતો નહીં મારા ગેરેજમાં.